માંડલ અને દેત્રોજ તાલુકાની શાળાઓમાં જનસેવાશ્રમ ટ્રસ્ટ દ્વારા ચોપડા વિતરણ કરાયા. Story report by Mahendra Gajjar, Mandal.
આજરોજ પીએમ શ્રી માંડલ પ્રાથમિક શાળામાં શિક્ષણ સેવા રથ આવી પહોંચ્યો. માનનીય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની કિંજલબેન પટેલ, જેમના દ્વારા ચલાવવામાં આવતું જનસેવા શ્રમ ટ્રસ્ટ, તે અંતર્ગત આજે બાલવાટિકાથી ધોરણ 8ના 580 જેટલા બાળકોને લગભગ 2440 જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે અત્રે માનનીય ધારાસભ્યશ્રીના કાર્યાલયમાંથી પ્રીતિબેન ઠક્કર, માનનીય તાલુકા પ્રમુખ શ્રી સુમનભાઈ પટેલ, એપીએમસી ચેરમેન શ્રી અમુકાકા, આ ગામના સરપંચ એવા નરેશભાઈ ભરવાડ તેમજ તાલુકા સદસ્ય અને દેવાભાઈ ઠાકોર, મહામંત્રી ભાજપા, કીર્તિબેન આચાર્ય વગેરે સાથે સંગઠનના મંત્રીઓ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે શાળાના વડા તરીકે જનસેવા ટ્રસ્ટ માન્ય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ અને તેમના ધર્મપત્ની કિંજલબેનનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિર માંડલ, હું આસિસ્ટન્ટ પ્રિન્સિપાલ. આજે રોજ આપણા લોક લાડીલા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ આજે અમારી શાળામાં પુસ્તક વિતરણ કરવા માટે આવ્યા હતા. અમે એમનું ભાવભીનું સ્વાગત કર્યું અને જે એમનો સેવારત છે, સારું સામાજિક કાર્ય છે, એ એમની પૂરી ટીમ સાથે તાલુકા પ્રમુખ છે, પૂર્વ પ્રિન્સિપાલ મનુભાઈ બાવરા છે અને એમની પૂર્વ ભાજપની ટીમ માંડલ તાલુકાની આવેલ અને આશરે અમારી શાળાના 700 બાળકોને આશરે 4700 ચોપડા આપ્યા હતા. આ પ્રસંગે હું હાર્દિકભાઈ પટેલ અને તેમની જોડે આવેલા તમામ સભ્યોનો આભાર માનું છું. જન સેવા ટ્રસ્ટ ચલાવતા હાર્દિકભાઈ પટેલ અને એમના પત્ની કિંજલબેનનો આ સમયે હું આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
શ્રી વૈભવલક્ષ્મી વિદ્યાલય માંડલમાં માન્ય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ વિરમગામ માંડલ દેત્રોજ વિસ્તારના વિદ્યાર્થીઓના શિક્ષણ અને સામાજિક ઉત્કર્ષ માટે અમારી શાળામાં 200 જેટલા વિદ્યાર્થીઓમાં આજે નિઃશુલ્ક ચોપડા વિતરણ કરવામાં આવ્યું અને શાળાની અંદર શૈક્ષણિકથી કોઈ વંચિત ન રહી જાય માટે એમનો અવિરત પ્રયત્ન શાળા સાથે એક સામાજિક અભિગમ અને શૈક્ષણિક અભિગમ પણ જોડાયેલો છે અને પ્રત્યેક વિદ્યાર્થીઓને શૈક્ષણિક ઉત્કર્ષ માટે પોતાનું યોગદાન આપે છે.
દર વર્ષે જે પોતાના મત વિસ્તારની અંદર કાર્ય કરે છે, એમાં અમારી શાળાના પ્રત્યેક વિદ્યાર્થીઓને પણ આજે ચોપડા વિતરણ કરવામાં આવ્યું અને સાથે એમના સમગ્ર ટીમ એ અહીં ઉપસ્થિત રહી માન્ય તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ગામના સરપંચશ્રી અને ભાજપ આગેવાન શ્રી, મહિલા મોરચાના પ્રમુખ બેનશ્રી તમામે પોતાનો આર્થિક સહયોગ, સામાજિક સહયોગ અને એક સમગ્ર ટીમ દ્વારા આ કામ થાય છે. એનાથી માંડલ મત વિસ્તારની અંદર અને માંડલ ગામની અંદર રહેતા પ્રત્યેક બાળકને ચોપડા નિઃશુલ્ક મળે. આ તકે શાળા પરિવાર એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.